પંચમહાલમાં માનસિક રીતે અસ્વસ્થ યુવક ગોધરા રેલવે સ્ટેશન પાસેથી પસાર થતી હાઈ ટેન્શન લાઇનમાં ચડી જતા ખળભળાટ મચી ગયો હતો. આ યુવક ટ્રેન માટે વીજ લાઇન પર બાંધવામાં આવેલા કવર પર ચડી ગયા બાદ વીજ લાઇન તરફ જતા સમયે વીજ પુરવઠો બંધ કરવો પડ્યો હતો. ગોધરા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે જાણ કરવામાં આવતા ટીમે સફળતાપૂર્વક યુવકને બચાવીને નીચે ઉતાર્યો હતો. 20 મિનિટની જહેમત બાદ ફાયર વિભાગની ટીમે યુવાનને સુરક્ષિત નીચે ઉતારવામાં સફળતા મેળવી હતી. જો કે યુવક ત્યાં કેવી રીતે પહોંચ્યો તે બહાર આવ્યું નથી. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે અને ખાસ કરી અને ખેતી માટે પાણીનો સંગ્રહ થાય એ માટે થઈને રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ ચેકડેમો બનાવવામાં આવ્યા. આ ચેકડેમો બનાવ્યા અને ત્યારે ખેડૂતોને આશા હતી કે ચેકડેમમાં ચોમાસામાં વરસાદ પડશે તો પાણીનો સંગ્રહ થશે, પરંતુ ખેડૂતોની આશા પર જાણે પાણી ફરી વળ્યું હોય એવું લાગી રહ્યું છે. વાત છે ધોરાજી આસપાસના વિસ્તારના ચેકડેમોની કે અન્ય ચેકડેમની સ્થિતિ એટલી હદ સુધી બિસ્માર થઈ ગઈ છે કે એક વરસાદ આવશે તો જ ચેકડેમ તૂટી જશે. ધોરાજીના ખેડૂતોનું કહેવું છે કે ચેકડેમ ઊંડા ઉતારવા માટે સરકાર દ્વારા કામગીરી કરવી જોઈએ અને સાથોસાથ ચેકડેમના રિપેરની કામગીરી પણ હાથ ધરવી જોઈએ. એ કારણે કે હાલ ચેકડેમ એટલી હદથી બિસ્માર હાલતમાં છે કે ચેકડેમમાં આરસીસીનો ભાગ તૂટી ગયો છે. ચેકડેમના બાંધકામમાં ઉપયોગમાં લેવાયેલા પથ્થર દેખાવા લાગ્યા છે. ચેકડેમની સાઈડના ભાગમાં ગાબડા પડી ગયા છે અને આમ જો વરસાદનું પાણી સંગ્રહ થાય એવી સ્થિતિ નથી, વરસાદનું પાણી વહી જાય એવી સ્થિતિમાં છે ચેકડેમ, તો તાત્કાલિક ધોરણે રિપેરની માંગ પણ કરવામાં આવી રહી છે.